બધાનો સ્વભાવ એક સરખો કેમ નથી? આ બધું વિસ્તારથી જણાવો. શંખ કહે છે, રજોગુણ, તમોગુણ અને સત્વગુણના ભેદથી ત્રણ પ્રકારના જીવ સમુદાયો હોય છે. તેમાં રાજસ સ્વભાવનો જીવો રાજસ કર્મ, તમોગુણી જીવો તામસ કર્મ તથા સાત્વિક સ્વભાવના જીવ સાત્વિક કર્મ કરે છે. ક્યારેક ક્યારેક સંસારમાં તેમના ગુણોમાં વિષમતા પણ થાય છે, તેથી તેઓ ઊંચ નીચ કર્મ કરતા રહીને તે પ્રમાણે ફળ ભોગવે છે. ક્યારેક સુખ, ક્યારેક દુઃખ અને ક્યારેક બંને આ લોકો ગુણોની વિષમતાના કારણે પ્રાપ્ત કરે છે. પ્રવૃત્તિમાં સ્થિત હોવાથી આ જીવ તે ગુણોથી બંધાય છે. ગુણ અને કર્મ અનુસાર તેમનું ભિન્ન ભિન્ન ફળ હોય છે. આ જીવન પુનઃ ગુણોને અનુસાર જ પ્રકૃતિને પ્રાપ્ત થાય છે. પ્રકૃતિમાં સ્થિત થયેલા પ્રાકૃતિક પ્રાણી ગુણ અને કર્મથી વ્યાપ્ત થઈને પ્રકૃતિની ગતિને પ્રાપ્ત થાય છે. તમોગુણી જીવ તામસી વૃત્તિથી જ જીવન નિર્વાહ કરીને સદા મહાન દુઃખોમાં ડૂબેલો રહે છે. તેમનામાં દયા નથી હોતી, તેઓ ઘણા ક્રૂર હોય છે અને સંસારમાં સદા દ્વેષથી જ તેમનું જીવન ચાલે છે. રાક્ષસ અને પિશાચ વગેરે તમોગુણી જીવ છે, જે તામસી ગતિને પ્રાપ્ત થાય છે. રાજસી લોકોની બુદ્ધિ મિશ્ર હોય છે. તેઓ પુણ્ય તથા પાપ બંને કરે છે. પુણ્યથી સ્વર્ગ અને પાપથી યાતના ભોગવે છે. તે કારણે આ મંદભાગી લોકો સંસારમાં વારંવાર આવાગમન કરે છે. જે સાત્વિક સ્વભાવના લોકો છે તેઓ ધર્મશીલ, શ્રદ્ધાળુ, દયાળુ, બીજાના દોષ ન જોનારા તથા સાત્વિક વૃત્તિથી જીવન નિર્વાહ કરે છે. તેથી ભિન્ન ભિન્ન